મને ત્યારે વાંચવું વધારે ગમતું. ત્યારે હું વાંચતી ત્યારે મારા દાદા મારા દાદા સ્પેશિયલી એ જાગતા કે વાંચે છે તો એને હું થાશે કે એને હું કહું કે હવે સૂઈ જા કે એમ, તો હું એમ કહેતી કે ના દાદા તમે ન જાગો, હું કે ના દાદા તમે ન જાગો, હું મારી જાતે જાગીશ, વાંચી લઈશ ને પછી સૂઈ જઈશ એવી રીતના. તો એ એ જાગતા સવારે મમ્મી દાદી સવારના છ વાગ્યાની સ્કૂલે વહી જાઉં, સાંજના સાત વાગે હું આવતી, કારણ કે અમારે આખો દિવસ સ્કૂલે સ્કૂલે જ રાખતા, સ્કૂલે જ રીડિંગ કર્યું છે અને એવી જ રીતે બધું. સેમિનાર હતો અમારે, સાથે સાથે અમને શૈલેષ સગપરિયાનો સેમિનાર હતો ત્યારે એમાં સ્પીચ આપી હતી એણે, તો એનાથી વધારે મને મોટિવેશન મળ્યું, કારણ કે એણે જે કીધું છે ને કે તમારું તો સાથે સાથે નામ આવશે, સાથે તમારા પેરેન્ટ્સનું નામ જે વધારે આવશે ને એનાથી તમને વધારે ખુશી થશે. એટલે એના માટે મીન્સ કે વધારે પડતું એનું થયું છે. અને જે દિવસે રિઝલ્ટ હતું ત્યારે પણ મને, હું પોતે જેટલી ખુશ હતી એનાથી વધારે મારા પેરેન્ટ્સ છે, ટીચર્સ છે, એ વધારે ખુશ હતા અને એને જોઈને મને વધારે ખુશી થઈ હતી. એને જોઈને વધારે મને એમ થયું હતું કે ના, જે કર્યું ને એ બધું છે ને.
આભાર બેટા, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ.
વિશાલભાઈ એમના ફાધર છે. સ્ટાન્ડર્ડ ઇલેવન, એમના નામ બોલું છું હવે.